જય માતાજી દાયરાને એન્ડ ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે આપણા બ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે પહોંચી ગયા છીએ આપણે જામનગર ટાઉન હોલ પાસે. અને અત્યારનો સીન કંઈક એવો છે મિત્રો કે ટાઉન હોલ પાસે આપણે બે ત્રણ કામ હતા એ આપણે કરી નાખ્યા છે. અને હવે વાગી અત્યારે વાગી રહ્યા છે મિત્રો સવા અગિયાર. તો આજે આપણે ટાઉન હોલ પાસે છે તો આપણું કોમ્પ્યુટર ક્લાસ પર ત્યાં જ છે, સિટી આર્કેડ કોમ્પ્લેક્સમાં. તો થોડુંક આપણે મિત્રો કોમ્પ્યુટર ક્લાસે આપણે વહેલા વયા જાય. સવા અગિયાર વાગ્યા છે, આપણે ટાઈમ છે બાર વાગ્યાનો. તો વયા જાય કોમ્પ્યુટર ક્લાસ બાજુ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે આપણે ટાઉન હોલ. અહીંયા કંઈક કન્સ્ટ્રક્શનની સાઇટ ચાલે છે, ખબર નહીં શું બને છે, પણ બોર્ડની ઊંડી અને કાંઈક વિચિત્ર લાગે છે. અહીંયાથી કાંઈક સિમેન્ટનો માલ નાખતા હશે નીચે. કોલમ બીમ ઉપર બને છે. હવે બિલ્ડિંગ બને છે કે શું બને છે? અહીંયા કાંઈક આવી સીડી છે, ટેકા ચોકાન બધું પડ્યું છે, સેફ્ટી માટે ફરતી કોરા પતરા ને કાંઈક વરસાદના કારણે પાણી ભરાઈ ગયું છે મિત્રો. અને આ શું છે, બોર્ડ જેવું કાંઈક એક વાય છે મિત્રો, બોર્ડ જેવું કાંઈક શું હોય હવે ખબર નહીં, પણ આપણે તો આવી સાઈડ મિત્રો પહેલી વાર જોઈ. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે આપણે સિટી આર્કેડ કોમ્પ્લેક્સ અને જવું છે આપણે ચોથા માળે. તો અત્યારે મિત્રો હું આવી ગયો છું મારા પીસી ઉપર અને આ કાંઈક ઇન્વોઇસ બનાવવાનું હતું, તો જે કાંઈ પણ માહિતી આપી હતી તે બધી નાખી દીધી અને ઘટતી માહિતી ફોર્મ્યુલાથી લઈ લીધી. મિત્રો આપણે આ બીજો ઇન્વોઇસ તૈયાર કરવાનો હતો, તેમાં આપણે બધી માહિતી નાખી દીધી છે અને ફોર્મ્યુલા પણ નાખી દીધા છે અને જવાબ આવી ગયો છે. મિત્રો આપણે એક્સેલમાં રિવિઝન કર્યું, ત્યારબાદ આપણે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનની અંદર સ્લાઇડ બનાવવાની હતી તો તે બનાવી નાખી છે. મિત્રો આપણે એફ ફાઈવ કી પ્રેસ કર્યા બાદ આપણે જેમ જેમ એન્ટર કી પ્રેસ કરશું તેમ તેમ સ્લાઇડ શો આગળ વધશે. આવી રીતે મિત્રો આપણે કંઈક પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનની અંદર સ્લાઇડ બનાવી નાખી છે અને એનિમેશન પણ લગાવી દીધા છે. આ એનિમેશન ચાલુ હોય અને એને રોકવું હોય તો મિત્રો ઇસ્કેપ કી પ્રેસ કરવાની હોય છે. આવું મિત્રો સેમ ટુ સેમ તો તૈયાર નથી થયું, કારણ કે આપણી પાસે ફોટા નહોતા પીસીમાં. આપણે મિત્રો પાવર પોઈન્ટની અંદર બીજી પણ એક સ્લાઇડ બનાવી નાખી છે અને એફ ફાઈવ પ્રેસ કરી દેશું એટલા માટે આપણો સ્લાઇડ શો થઈ જશે ચાલુ. અને જેમ જેમ મિત્રો આપણે એન્ટર કી પ્રેસ કરશું તેમ તેમ સ્લાઇડ શોની અંદર આગળના એનિમેશન ચાલુ થશે અને માઉસ દ્વારા પણ મિત્રો સ્લાઇડ શોની અંદર એનિમેશન આગળ આગળ આવશે.
તો ફાઇનલી મિત્રો, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનની અંદર આપણે વર્ક કમ્પ્લીટ કર્યું. ત્યારબાદ અત્યારે આપણે ટેલી ખોલી નાખ્યું છે અને એની અંદર આપણે થોડા ઘણા બિલ બનાવવાના છે. તો મિત્રો, બિલ બનાવવા માટે જરૂરી એવા આપણે લેઝર તૈયાર કરી નાખ્યા છે સેલ્સના અને પરચેસના, અને પાર્ટી નેમ પણ તૈયાર કરી નાખ્યા છે. અને ત્યારબાદ આપણે બિલ કમ્પ્લીટ થઈ ગયું છે અને ડે બુકની અંદર આવી અને આપણે એકવાર ચેક કરી લઈએ. તો અત્યારે મિત્રો, ડે બુકની અંદર બધા જ બિલની માહિતી આપણે જોઈ લીધી છે, બધી માહિતી કમ્પ્લીટ છે. અને હવે આપણે જોવાનો છે જવાબ. હવે મિત્રો, આપણે જવાબ ચેક કરવાનો છે, જે છે સત્તરસો. તો હવે દાખલામાં ચેક કરી લઈએ, જવાબ આવી ગયો છે સત્તરસો, ઓકે છે. અત્યારે મિત્રો, આપણું વર્ક કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે પીસી રિફ્રેશ કરી નાખીએ. ફાઇનલ મિત્રો, કોમ્પ્યુટર ક્લાસ સાથે આપણું વર્ક કમ્પ્લીટ કરીને આપણે નીકળી ગયા છીએ. અને આજે આપણે એક્સેલમાં રિવિઝન કર્યું અને આપણે રિવિઝન કર્યું પાવર પોઈન્ટમાં. પાવર પોઈન્ટ અને એક્સેલનું બંને રિવિઝન કરીને હવે આપણે નીકળી ગયા, જવું છે ઘર બાજુ અને અત્યારે જઈ રહ્યા છીએ એસટી બસ સ્ટેશન બાજુ. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, પહોંચી ગયા છીએ આપણે જામનગર એસટી બસ સ્ટેશને અને આ છે એન્ટ્રી ગેટ, બસનો એન્ટ્રી ગેટ છે, જ્યાંથી આપણે એન્ટ્રી લઈ નાખીએ. અને વાગ્યા છે અઢી. તો જોઈએ હવે ભાણગોળ બસ આવી ગઈ છે. ભાણગોળ નહીં મિત્રો, ભાણવડ, ભાણવડ નામની બસ આવે છે અઢી વાગે, એમાં જવાનું છે આપણે. આવી હોય તો ભલે, નકર ભાઈ સવા ત્રણે આરબ બસ. કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, કોમ્પ્યુટર ક્લાસે આપણે આજનું વર્ક કમ્પ્લીટ કર્યું છે અને ત્યારબાદ આપણે આવી ગયા સીધા એસટી બસ સ્ટેશન બાજુ. અને આપણે બસ આવવાને મોડું થઈ ગયું હતું, કારણ કે અઢી વાગ્યાવાળી બસ તો બંધ હતી અને આજે આવવાની છે મિત્રો સવા ત્રણ વાગ્યાવાળી બસ આરબલુસ, એમાં આપણે જવાનું છે. તો આપણે થોડાક આલી બાજુ ફરવા આવી ગયા હતા અને અહીંયા મેળાની કામગીરી શરૂ છે મિત્રો. તમે જોઈ શકો છો, આટલું કાંઈક સામાન મેળાનું અહીંયા ફિટ થઈ ગયું છે, થોડા ઘણા ઝૂલાને બધુંય. અને આ ગ્રાઉન્ડ સાવ ક્લિયર છે, એમાં પણ હવે થોડી ઘણી નાની મોટી વસ્તુ લાગશે. અને સામે એની જ બાજુમાં છે એસટી બસ સ્ટેશન. અહીંયા એસટી બસ સ્ટેશન છે ને અહીંયા કણે ગ્રાઉન્ડ ખાલી છે, એમાં હજી કાંઈક નાના મોટા આવા ઝૂલા લાગશે. અને મેળાની કામગીરી પૂરા જોરશોરમાં ચાલુ છે અને સામે પણ મિત્રો કાંઈક ફિટ થઈ રહ્યું છે. ફાઇનલ મિત્રો, સવા ત્રણ વાગી ગયા છે અને આપણી બસ આવી ગઈ છે આરબલુસ અને સાવ ખાલી છે રોજની જેમ. ફાઇનલ મિત્રો, આપણી બસ નીકળી ગઈ છે અને ધીમે ધીમે પહોંચી ગયા છીએ આપણે જામનગર પોલીસ ચોકી પાસે. અને માસ્ટર આવ્યા હતા તો આપણે ટિકિટ પણ લઈ લીધી છે, જો આવી રહી મિત્રો. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ ચેલા ગામના બસ સ્ટેશને અને બસમાંથી આપણે ઉતરી ગયા છીએ. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ ચેલા અને જઈ રહ્યા છીએ ઘર બાજુ.